શું નામ છે તમારું?
મારું નામ રમાબેન પંચાસરા છે.
શું સંસ્થામાં તમે શું હોદ્દો ધરાવો છો?
સંસ્થામાં હું ઓએસ અને મેન એકાઉન્ટન્ટ તરીકે 1983થી હોદ્દો ધરાવું છું.
ખાસ કરીને સમર કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે તેના વિશે શું કહેશો?
સમર કેમ્પનું આયોજન એટલા માટે અમને વિચાર આવ્યો છે કે આજના બાળકો મોટે ભાગે ટીવી અને મોબાઈલમાં રહે છે, જેનાથી માનસિકતા ઉપર અસર થાય છે, થોડીક યાદશક્તિને અસર થાય છે. એટલા માટે અમારા ટ્રસ્ટને એવો વિચાર આવ્યો 2022માં કે બાળકો અને સ્ત્રીઓ માટેની જે આ સંસ્થા છે એના માટે કંઈક નવો આઈડિયા કરીને વિચાર કરીએ. એટલે અમારી સંસ્થાએ 2023માં સમર વર્કશોપનું એક મિટિંગ કરીને આયોજન કર્યું, જેમાં એ વર્ષે જુદા જુદા 27 વર્ગો અમારે ચલાવવામાં આવ્યા હતા. Chess, carrom, nail art, mehndi, self makeup, beauty care, hair cut, bridal makeup અને ડ્રોઈંગ, જનરલ ડ્રોઈંગ, અંગ્રેજી અને Gujarati અક્ષર સુધારણા, કરાટે, એરોબિક્સ, ડાન્સ જેવા વર્ગો જુદા જુદા 27 વર્ગો ચલાવવામાં આવ્યા હતા. 2023માં મારે સંખ્યા 3367ની ઉપર સંખ્યા ગઈ હતી અને અમને સારો એવો સહકાર મળ્યો હતો. 2024માં અમારે સંખ્યા 550 ઉપર થઈ. આ જ વર્ગો ચલાવવામાં આવ્યા હતા, કોઈ ફેરફાર કરવામાં આવ્યો નહોતો. 2025માં અત્યારે સંખ્યા અમારે 750ની ઉપર અને 800ની આસપાસ પહોંચી છે, જેમાં આ વર્ષે જ્વેલરી મેકિંગ, કાર્ડ અને ગિફ્ટ મેકિંગ એવા 2-3 નવા વર્ગો ઉમેરવામાં આવ્યા છે. ચેસ, કેરમ, અક્ષર સુધારણા, જનરલ ડ્રોઈંગ, બ્યુટી કેરના 8 વર્ગો એ બધા તો ચલાવવામાં આવે જ છે અને વાલી અને બાળકો બહુ ઉત્સાહભેર ભાગ લે છે. 11 તારીખે બાળકો માટે સ્પર્ધા એક યોજવામાં આવી છે, જેમાં લીંબુ ચમચી, પોટેટો રેસ, મ્યુઝિકલ ચેર અને બેલેન્સ શીટનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વિજેતાઓને 1, 2 અને 3 ઇનામ આપવાના છે. તારીખ 12/5 સોમવારના રોજ 2:30થી 3:30ની અંદર માતાઓ, એટલે કે જેમાં મોટી બહેનો માટે મધર્સ ડે નિમિત્તે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. લીંબુ ચમચી, મ્યુઝિકલ ચેર, બેલેન્સ શીટ અને પોટેટો રેસ. એમાં પણ 1, 2, 3 એવી દરેક સ્પર્ધામાં 3 3 ઇનામો આપવાના આવ્યા છે, નક્કી કરવામાં આવ્યું છે.
ખાસ કરીને શું સંદેશો આપશો આમ નાગરિકોને?
હા, વર્કશોપ અંગેનો મારો સંદેશો એટલો જ છે કે ટેકનિકલ યુગ આ સમયમાં જરૂરી છે, સમય સાથે તાલ મિલાવવો પડે, પરંતુ વાંચન અને એક્ટિવિટી તરફ બાળકો અને માતાઓએ વળવાનું, એ તરફ વળવું ખૂબ જરૂરી છે, જેથી બાળકોનો માનસિક વિકાસ રૂંધાય નહીં અને એમાં પ્રોગ્રેસ થાય.